સુરત જિલ્લા અને શહેરના વિસ્તારમાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર બનાવવામાં આવેલા ઝીંગાના તળાવ દૂર કરવા અને નામદાર એનજીટીના આદેશનું પાલન કરવામાં બેદરકારી દાખવનાર અધિકારીઓ સામે તપાસ કરી કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી સુરત શહેર અને જિલ્લાના કાંઠા વિસ્તારમાં આવેલા ગામોના દરિયાઈ વિસ્તારમાં સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરી પાયે ગેરકાયદેસર રીતે ઝીંગાના તળાવો બનાવી દેવામાં આવેલ છે જેને લીધે સમગ્ર વિસ્તારના પર્યાવરણ અને લોકોની આજીવિકા પર અસર થયેલ છે સુરત શહેર અને જિલ્લાના અનેક ખેડૂત આગેવાનો જાગૃત નાગરિકો અને ખેડૂતો દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી સદર્હો બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં સુરત જિલ્લાનું વહીવટીતંત્ર તંત્ર દિન સુધી સરકાર જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરી બનાવવામાં આવેલા ઝીંગાણા તળાવો દૂર કરાવી શકેલ નથી આ બાબતે મેં નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં બ્રેકિશ વોટર રિસર્ચ સેન્ટર દ્વારા અલપાડ તાલુકામાં ગેરકાયદેસર અને બિંદીકૃત ઝીંગા તળાવો અન્વયે સોળ બે હજાર વીસથી કેસ દાખલ કરવામાં આવેલો હતો જે અન્વયે સરકારી જમીનો ઉપર દબાણ દ્વારા ઊભા કરવામાં આવેલા ઝીંગા તળાવો અન્વયે કલેક્ટર કચેરી દ્વારા સર્વે કરવામાં આવેલો હતો આમ મોટાભાગના ગામોમાં સર્વે બાદ જિલ્લા કલેક્ટર શ્રી સુરત દ્વારા એફિડેવિટ કરી કોર્ટને જણાવેલ છે કે સુરત જિલ્લામાં આવેલા મોટાભાગના એંસી ટકા તળાવો ગેરકાયદેસર છે અને જે સરકાર જમીન ઉપર દબાણ કરી બનાવેલ છે જે દબાણો આજની તારીખે સ્થળે પર જેમના તેમ છે અને ગેરકાયદેસર તળાવોમાં ઝીંગા ઉછેરી પ્રવૃત્તિ ચાલુ છે સોળ બે હજાર વીસથી કેસ દાખલ કરવામાં આવેલો હતો જેની તારીખ બાર એક બે હજાર બાવીસના રોજના ચુકાદામાં મે એનજીટીએ ગેરકાયદેસર તળાવો સામે નિયમ અનુસાર કાર્યવાહી કરવાનો આદેશ આપેલો હતો તેમજ સુરત જિલ્લાના ચોર્યાસી અને મજુરા તાલુકાના ગેરકાયદેસર તળાવ બાબતે કેસ નંબર ઓ એ પાંચ સાત બે હજાર વીસ મેં એનજીટી પુણેમાં દાખલ કરેલ હતો જેમાં ચુકાદો તારીખ સાત અગિયાર બે હજાર બાવીસના રોજ આવેલો હતો બે એનજીટીના ચુકાદો હોવા છતાં પણ આજની તારીખે પણ તમામ સરકારી જમીન ઉપર ઝીંગા ઉછેર તળાવોમાં ઝીંગા ઉછેર પ્રવૃત્તિ ચાલુ છે જે તાત્કાલિક બંધ કરવાની માંગ સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શક નાયક દ્વારા માંગ કરાઈ છે સુરત જિલ્લાના ઓલપાર તાલુકો હોય ચોર્યાસી તાલુકો હોય મજુરા તાલુકો હોય એ સરકારી જમીનો પર છેલ્લા ઘણા વર્ષોથી આ ઝીંગાના માફિયાઓ સરકારી જમીનનું દબાણ કરીને લગભગ પાંચ જેટલા તળાવો જે સરકારી રેકોર્ડ ઉપર આજે પણ ગેરકાયદેસર રીતે નોંધાયેલા છે સ્થાનિક વહીવટી તંત્ર મામલતદાર હોય ડેપ્યુટી કલેક્ટર હોય ચોર્યાસી તાલુકાના મામલતદાર સિંહ હોય એને વારંવાર સામાજિક આગેવાનોએ સરપંચ સરપંચશ્રીઓ રાજકીય આગેવાનો વારંવાર રજૂઆત કરવા છતાં જેની જવાબદારી એમની છે જમીનના સાચા માલિક સરકાર છે અને સરકારના તરીકે એમની જવાબદારી છે પરંતુ એ આજે પણ આ સરકારી જમીન ઉપર દબાણો યથાવત છે આ અનુસંધાનમાં બે હાજર વીસમાં નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં એક હુકમ અંતર્ગત સુરતના તત્કાલીન કલેક્ટરે એક એફિડેવિટ કરીને જે સરકારી જમીનો પર દબાણ છે એમાં ઓલપાડ તાલુકામાં લગભગ ચાર હજાર વીઘા જમીન અને ચોર્યાસી તાલુકામાં અને મજુરા તાલુકા થઈને લગભગ બાર હજાર શ્રી મહેસૂલ વિભાગ દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે સરકારી જમીનો ઉપર જે દબાણ હોય એને તાત્કાલિક દૂર કરી એને માર્કિંગ કરી અને સંપૂર્ણ નોંધ સાથે સ્થાનિક મામલતદારશ્રી હોય કલેક્ટરશ્રી એ રાજ્ય સરકારને મોકલવાનું હોય છે પરંતુ આ ફટવો ફક્ત ને ફક્ત સામાન્ય માણસો માટે છે આવા ઝીંગાના માફિયાઓ માટે આજે પણ એ ફટવો દૂર છે નવાઈની વાત એ છે કે વારંવાર રજૂઆત કરવા છતાં આજે પણ માન્ય શ્રીને વિનંતી કરી રૂબરૂ મળીને કે અમારા ખેડૂતોને ચોવીસ કલાક વીજળી મળતી નથી વીજળીના કનેક્શનો મળતા નથી બીજી બાજુ આ સરકારી જમીન ઉપર ગેરકાયદેસર રીતે જીબીના અધિકારીના મેરાપીપણામાં ઓલપાડ તાલુકાના મામલતદારના મેરાપીપણામાં ચોર્યાસી તાલુકાના મામલતદારના મેરા અને ડેપ્યુટી કલેક્ટરની રહેમ નજર હેઠળ આજે પણ આ સરકારી જમીનો ઉપર દબાણ યથાવત ચોમાસા દરમિયાન સરપંચશ્રીઓને નોટિસ આપવામાં આવે છે કે આવી જગ્યાએ તમારે તાત્કાલિક દૂર કરવા જોઈએ પરંતુ આ ઝીંગાના માફિયાઓને ચોમાસા દરમિયાન બચાવવામાં આવે છે હાલમાં પણ સરકારી રેકોર્ડ પ્રમાણે ડીએલઆર નો રેકોર્ડ છે કે તાત્કાલિક અસરથી આ સરકારી જમીન ઉપર દબાણ છે દૂર થવા જોઈએ પરંતુ વહીવટી તંત્રની બેદરકારી વહીવટી તંત્રના મેળા અને રાજકીય આગેવાનો અને રાજકીય મંત્રીઓની સાથે મેળા પીપણામાં આ પ્રકારનું કુટ્ય સરકારી જમીનો પર આજે પણ દબાણ યથાવત છે